Soch News, एक नई सोच के साथ।
માંડલખાતે પાટીદાર સમાજદ્વારા રેલી યોજીને મામલતદારને, ત્યારબાદ આગેવાનોએ વિરમગામ પ્રાંતને આવેદનપત્ર પાઠવ્યું. મેઘમણી સંસ્કારધામથી મામલતદાર કચેરી સુધી પોસ્ટર રેલી, સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કરાઈ. 7 દિનમાં ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી. ખેડૂતોના ખેતરમાં રસ્તાની અડચણ, દબાણો, સ્મશાન સહિતના મુદ્દાઓ અને અગાઉ વારંવાર કરેલ રજૂઆતોનું નિરાકરણ નહીં આવતા સમાજે ફરી આવેદનપત્ર આપ્યું. અમદાવાદ ગ્રામ્યના માંડલ ખાતે આજે તારીખ 29ના રોજ patidar સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તાલુકાના દાલોદ ગામના કેટલાક પડતર પ્રશ્નો અને માંગણીઓ તેમજ અવારનવાર સત્તાધીશો સામે કરેલી રજૂઆતોનું કોઈ નિરાકરણ નહીં આવવાના પગલે મેઘમણી સંસ્કારધામથી લઈ મામલતદાર કચેરી સુધી રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર પાઠવીને વિવિધ મુદ્દાઓને લઈ રજૂઆત કરાઈ હતી. તેમજ 7 દિનની અંદર જો નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે patidar સમાજ આગળ વધશે અને મુખ્યમંત્રીને રજૂઆત કરી હિજરત કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. 48 કડવા patidar સમાજ સંસ્થાના લેટર હેડ ઉપર મામલતદાર અને વિરમગામ પ્રાંતને પાઠવવામાં આવેલા આવેદનપત્રની નકલ અનુસંધાને દાલોદમાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલ સ્મશાનની સમસ્યાનો મુદ્દો, ખેડૂતોના ખેતરમાં જવાના રસ્તાઓ પર અડચણ ઊભી કરવી, ગેરકાયદેસર ઓરડી બનાવી દબાણ કરવું તેમજ સત્તાધીશો દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અગાઉ પણ ઘણી વખત રજૂઆત કરવા છતાં યોગ્ય નિરાકરણ નહીં આવવાના સહિતના મુદ્દાઓને લઈ આજરોજ ખૂબ મોટી સંખ્યામાં પાટીદારો સવારે ઉમિયાવાડી ખાતે એકઠા થઈ 10:30 કલાકે મામલતદાર કચેરી સુધી પોસ્ટર રેલી યોજી હતી. નગરના સરદાર ચોક ખાતે આવેલ સરદાર વલ્લભભાઈની પ્રતિમાને પુષ્પાંજલિ કરાઈ હતી અને મામલતદાર કચેરીમાં અગ્રણીઓ સહિત સમાજના ભાઈ બહેનો આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા. મામલતદાર હર્ષાબેન રાવલને સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને નકલમાં જણાવેલ મુદ્દાઓની મૌખિક રજૂઆતો પણ કરી હતી. અગ્રણીઓએ આ મુદ્દાઓનું દિન 7માં તપાસ સહિતના પગલાં લઈ નિરાકરણ લાવવા માટેની રજૂઆત પણ કરી અને જો 7 દિવસમાં યોગ્ય ન્યાય નહીં મળે અને પોતાના પ્રશ્નોના નિરાકરણો નહીં આવે તો મુખ્યમંત્રી ગુજરાત રાજ્યને રજૂઆત કરાશે, ગાંધી ચિંધ્યા માર્ગે આગળ ઉચ્ચ કક્ષાએ રજૂઆતને લઈ જવાશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ હતી. ત્યારબાદ 48 કડવા patidar સમાજના અગ્રણીઓ અને સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં વિરમગામ તાલુકા સેવા સદનને પહોંચી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને યોગ્ય ન્યાયની માગણી પણ કરી હતી.
દાલોદ patidar સમાજના જે કંઈ પ્રશ્નો છે, જે તકલીફો છે, જે રજૂઆતો છે એ વારંવાર કરી છે, લેખિતમાં કરી છે. દાલોદ ગ્રામ પંચાયતથી લઈ કલેક્ટર સાહેબ અમદાવાદ સુધી કરી છે. વારંવાર 2, 5, 50, 100 લોકો જઈને કરી છે. નહીં સાંભળવાના કારણે, અનદેખી કરવાના કારણે, સરકારી અધિકારીના એકતરફી પક્ષપાતી ખોટા અભિપ્રાયના કારણે દાલોદમાં આજે જે નવું સ્મશાન બન્યું, તંગદિલી થઈ, કોમવાદી વાતાવરણ ઊભું થયું છે, એના જવાબદાર જે કંઈ અધિકારી હોય, દાલોદ, માંડલ, વિરમગામ કે અમદાવાદના, એના વિરુદ્ધ એક્શન લેવાય, સચોટ નિરાકરણ આવે અને 7 દિવસમાં દાલોદના patidar સમાજના જે આ પ્રશ્નો છે કે જેને લઈને આજે સમસ્ત 48 કડવા પાટીદારના 2500થી 3000 લોકોએ આવેદન આપવા આવવું પડ્યું એવી પરિસ્થિતિ સર્જાઈ છે. વિવિધ patidar સંસ્થા, એસપીજી, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનને અમારે સાથે લાવી અમારી રજૂઆત કરવી પડી છે. અમારા સમાજના આગેવાનોને સાથે લાવવા પડ્યા છે. એટલી ખરાબ હાલતમાં અત્યારે દાલોદ patidar સમાજ છે અને એ માત્ર ને માત્ર કોમવાદી પંચાયતી સભ્યો, આ ખોટા અધિકારીઓના નિર્ણય, અભિપ્રાય અને આંખ આડા કાન કરવાની ટેવ, patidar સમાજને નજરઅંદાજ કરવાની જે ટેવ પડી ગઈ છે, એકદમ કોઈ મહત્વ જ આપવાનું નહીં એવી માનસિકતા બની ગઈ છે, એ સુધારવા બદલવા માટે માત્ર ને માત્ર 48 કડવા patidar સમાજના પ્રશ્નોને રજૂ કરવા, કોઈ પણ લો એન્ડ ઓર્ડરને બ્રેક નહીં કરવા માટે અમે આજે આવ્યા છીએ. અમારી રજૂઆત મામલતદાર સાહેબે સ્વીકારી છે અને દિવસ 7માં આનું સચોટ સરકારી નિરાકરણ લાવવાની બાંયધરી આપી છે. પણ 7 દિવસમાં અગર એ નિરાકરણ નહીં આવે તો આનાથી 4 ગણી સંખ્યામાં મામલતદાર ઓફિસ, માંડલ, કલેક્ટર ઓફિસ અને ગાંધીનગર સીએમ ઓફિસમાં ધરણા થશે, એની તૈયારી એ લોકોએ રાખવાની. દરેક ગામના અમારા 48 કડવા patidar સમાજના જેટલા પણ ભાઈઓ બહેનો હાજર હતા, આવી શકતા હતા, વડીલો આવી શકતા હતા, સામાજિક આગેવાનો આવી શકતા હતા, બધાને ગામે ગામે જઈ આ મુદ્દો અમે જણાવ્યો છે, અમારી હકીકત તકલીફ જણાવી છે. એ બધાને આવવા માટે આમંત્રણ આપ્યું. પહેલાં 23 તારીખે મળ્યા, પછી આજે 29 તારીખે મળ્યા છીએ અને મોટી સંખ્યામાં લગભગ 2500ની સંખ્યામાં આજે 48 કડવા patidar સમાજ અને વિવિધ patidar સંસ્થાઓ હાજર રહી છે અને ત્યાં સામૂહિક ભોજન કરી મા ઉમિયાનો પ્રસાદ લઈ અને અહીંયા મામલતદાર સાહેબ માંડલને આવેદન આપ્યું છે અને હવે વિરમગામ પ્રાંત અધિકારી સાહેબને આ આખી જનમેદની આવેદન આપવા જઈ રહી છે.
એ લોકોએ આવેદનપત્રમાં જે રજૂઆત કરી છે એનું યોગ્ય નિરાકરણ લાવવા પ્રયત્ન કરીશું અને જો રજૂઆત અહીં અધિકારી સાથે મળીને બધા આનું નિરાકરણ લાવીશું.
બરોબર.
એમાં એ સ્મશાનની બાબત છે, દબાણની બાબત છે અને બીજી અધિકારીઓને લગતી બાબત છે, અભિપ્રાય બાબત છે, એ બાબતે રેકોર્ડ ખાતરી કરી લેશું.